ગાંધીનગર ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ખાતે આંતરરાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. Indian Council of Social Science Research અને સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે સાંસ્કૃતિક સમન્વય, વૈશ્વિક પ્રવેશદ્વાર તરીકે બાળ સાહિત્ય વિષયક પર પરિસંવાદ યોજાયો હતો. આ પરિસંવાદમાં રાજ્યકક્ષાના શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પરિસંવાદમાં ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીના vice chancellor doctor T S Joshi સાથે વિવિધ વિશ્વવિદ્યાલયમાં કાર્યરત વાઇસ ચાન્સેલર, બાળ સાહિત્ય સાથે શિક્ષણ ક્ષેત્રમાં કાર્યરત દેશ વિદેશના મહાનુભાવો પણ સામેલ થયા હતા.
એક શાળામાં ગયો, શાળાનું નામ નચિકેતા. પછી બાળકો સાથે વાર્તાલાપ કર્યો. મેં નચિકેતા કોને ખબર છે? નચિકેતા કોણ હતા? એ કેમ ખબર? કોની ખામી છે? કે નામ ધારણ કરવાથી તો કેટલી પરાક્રમ વૃત્તિ, પ્રલોભનોથી ડરે નહીં. બાળકને નાનપણથી શીખવાડ્યું કે તું આમ મોટો થઈશ, તને આમ થશે, તે થશે. પ્રલોભનથી ડરવું નહીં.
બાળકોનું સાહિત્ય, બાળ સાહિત્યના બ્રહ્મા જેને કહેવાય ગુજરાતમાં, કાકા સાહેબ કાલેલકરે કહ્યા, એવા ગીજુભાઈએ આ ગુજરાતમાં એની શરૂઆત કરાવેલી અને આજે એ જ લીટીને આગળ લંબાવતા આંતરરાષ્ટ્રીય લેવલ સુધી જે બાળ સાહિત્ય છે એ અંગેના વિચાર વિમર્શ થશે. દુનિયાભરના વિચારકો છે, બાળ સાહિત્યકારો છે, એને માટેનું આ પ્લેટફોર્મ છે.